ગાંધીનગરના લેકાવાડા ગામના ખેતરોમાં ખુખાર દીપડાના આટાફેરા જોવા મળતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. શિયાળ અને ઝરખની હાજરી પછી હવે દીપડો જોવા મળતા વન વિભાગ તાત્કાલિક સઘન તપાસ કરી છે. અગાઉ શહેરના બે જુદા જુદા વિસ્તારોમાં ઝરખ જોવા મળ્યા હોવાની પણ ચર્ચા જાગી હતી.
ખેડતા હતા ત્યારે એમનું ધ્યાન ગયું કે કોઈ જનાવર છે, તો ત્યાં ધ્યાનથી જોવામાં આવ્યું તો એ દીપડો હતો. ખેડતા હતા ત્યારે એમનું ધ્યાન ગયું કે કોઈ જનાવર છે, તો ત્યાં ધ્યાનથી જોવામાં આવ્યું તો એ દીપડો હતો. ખેડતા.